જેતપુરમાં 8 લાખનો મુદ્દામાલ ચોરી કરનાર ત્રણ શાતિર ચોરની ધરપકડ કરી લેવામાં આવી છે. જેતપુરમાં પત્ની બીમાર હોવાથી હોસ્પિટલમાં સારવારમાં રોકાયેલા ડુંગળી બટાકાના વેપારીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી લોકરમાંથી રોકડ અને સોનાના દાગીના મળી 7.80 લાખના મુદ્દામાલની ચોરી ગયા હોવાની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જેતપુર શહેરના રાજેશ્વરી સોસાયટીમાં રહેતા અને જેતપુરના સ્ટેન્ડ ચોક વિસ્તારમાં મહાવીર શોપિંગ સેન્ટરમાં પેઢી ધરાવતા અને ડુંગળી બટેટાના હોલસેલ વેપારી જયદીપભાઈ કેશરિયા નામના વેપારીએ જેતપુર પોલીસ સ્ટેશનમાં 2 દિવસ પહેલા પોતાના બંધ મકાનમાં ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી. સાથે જ ફરિયાદીની પત્ની બીમાર હોવાથી જેતપુરના કણકિયા પ્લોટમાં ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરેલી હતી. પત્નીની સારવાર માટે પતિ હોસ્પિટલમાં જ રોકાયા હતા. ત્યારબાદ ફરિયાદી પોતાના મકાને જતા મકાનનો મેઇન દરવાજો તૂટેલો હતો, રસોડાનો દરવાજો પણ તૂટેલો હતો, દરવાજામાં બાખોરું પાડેલું જોવા મળ્યું હતું. ઘરમાં સામાન વેરવિખેર હાલતમાં જોવા મળ્યો હતો. સાથે જ વેપારીના બંધ મકાનમાં ઘૂસેલા તસ્કરોએ તિજોરી તોડી તેમાંથી 3.85 લાખની રોકડ, સોનાના સેટ 2, સોનાની 3 વીંટી, સોનાની 2 ચેન સહિત સોનાના દાગીના જેની કિંમત રૂપિયા 3.95 લાખની હતી અને 15 તોલા સોનાના દાગીના મળી કુલ 7.80 લાખની તસ્કરો ચોરી કરી ગયાની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ બાદ જેતપુર સિટી પોલીસની અલગ અલગ ટીમો અને રાજકોટ રૂરલ ક્રાઇમ બ્રાન્ચ તપાસમાં હતી. તે દરમિયાન પોલીસને મળેલ બાતમીના આધારે ચોરીની ઘટનાને અંજામ આપનાર રીઢા ગુનેગારની રોકડ રકમ, સોનાના દાગીના સહિત તમામ મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો.
જેતપુર સિટી વિસ્તારના શાંતિનગર એરિયામાં જે રાજેશ્વરી સોસાયટી છે તેમાંથી એક વેપારી છે લોહાણા, તેના ઘરમાંથી અમુક ઈસમો ઘર તોડી અને કુલ 7,80,000 જેવો મુદ્દામાલ ચોરી કરી ગયેલ, જેમાં સોનાના સેટ 2, સોનાની વીંટી 3 અને સોનાના ચેઇન 2 તેમ અને અન્ય નાના મોટા દાગીના થઈ અને કુલ 15થી 16 તોલા સોનું અને બાકીના રોકડ 3,85,000 જેવું રોકડ થઈ અને કુલ 8 લાખ જેવો મુદ્દામાલ ચોરી કરીને લઈ ગયેલા હતા. જે અનુસંધાને જેતપુર સિટી પીઆઈ પરમાર અને તેમની ટીમને બાતમી મળતા તેઓએ આ બાબતે અલગ અલગ ટીમોની રચના કરેલ અને જિલ્લાના મહેરબાન ડીઆઈજી શ્રીએ પણ પોતાની એલસીબી ટીમને આ ગુનાની કડી ઉકેલવા માટે કામે લગાડેલ. જે અનુસંધાને જેતપુર સિટી પીઆઈના સ્ટાફને સૌપ્રથમ જે બાતમી મળેલ તેમાં એક રીઢો ગુનેગાર જે જેતપુર સિટીનો હોય તેને આ લોકોએ પકડી અને તેની પાસેથી મુદ્દામાલ રિકવર કરેલ અને અન્ય બે આરોપીઓ જે નાસ્તા ફરતા હતા એમને પણ એલસીબીએ પકડી અને આજરોજ સોંપેલ છે. જેથી ત્રણેય આરોપી જે આ ગુનાના કામને અંજામ આપેલ છે એ ત્રણેય આરોપીઓ તો પૂરા મુદ્દામાલ સાથે પકડાઈ ગયા છે.
સાહેબ, આરોપીઓ છે તે બંધ મકાનને ટાર્ગેટ કરતા હતા. શા માટે ચોરી કરતા હતા? મોજશોખ કરવા માટે કરતા હતા કે અન્ય કોઈ માટે આ ચોરી કરતા હતા? એવી કોઈ પૂછપરછમાં સામે આવ્યું?
હા, પ્રથમ જે મેઇન આરોપી પકડાયેલ તેની પૂછપરછ દરમિયાન એણે જણાવેલ કે અમે અમારે પૈસાની ભી હોય અને એ દરમિયાનમાં અમારે વધારે ખર્ચાને પહોંચી વળવા માટે અમે આ ચોરીની પેલી વિચાર કરેલ અને આ ચોરીને અંજામ આપેલ. અને જે આરોપી છે એ મૂળ રીઢો ગુનેગાર છે, 15થી 16 ગુના અગાઉ પણ એની વિરુદ્ધ દાખલ થયેલા છે.
આરોપી છે તેને કઈ રીતે ખબર પડી કે આ ઘરની અંદર કોઈ છે નહીં?
આરોપીની પૂછપરછ દરમિયાન એણે એવું કીધું કે હું આ વિસ્તારમાંથી જ્યારે નીકળ્યો ત્યારે મેં બે ત્રણ વાર મકાનમાં જોયું કે આ મકાનની બહાર એક મોટું તાળું લાગેલ છે, જેના આધારે એ લોકોએ નક્કી કરી અને પછી ઘર.
ચોરીની ઘટનાને અંજામ આપનાર આરોપીઓ સૌપ્રથમ દિવસ દરમિયાન અલગ અલગ વિસ્તારમાં જઈ અને બંધ મકાનને તાળું મારેલું જોઈ ત્યાં રેકી કરતા, બાદમાં રાતમી દરમિયાન બંધ મકાનના દરવાજા તોડી ચોરી કરવાની ટેવ ધરાવતા હતા. સાથે જ આરોપીઓને પૈસાની જરૂર હોવાથી અને મોજ શોખ કરવા માટે વધુ પૈસા જોઈતા હોવાથી ચોરીઓ કરતા હોવાની કબૂલાત આરોપીઓએ કરી હતી. સાથે જ ઝડપાયેલ આરોપીમાંથી મુખ્ય આરોપી ઉમેશ ઉર્ફે ઉંદરડી રમણીકભાઈ વાળા વિરુદ્ધ અલગ અલગ 19 જેટલા ગુનાઓ પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે. અન્ય આરોપી જયેશ ઉર્ફે ટકો ભાયાભાઈ ગઢવી વિરુદ્ધ પણ 2 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. જ્યારે ગુનાખોરીની દુનિયામાં પગ મૂકનાર આરોપી રવિ અંબાભાઈ કરંતનિયા પહેલી જ વારમાં પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. હાલ તો ઝડપાયેલા ત્રણેય આરોપીઓના મોજ શોખ તો પૂરા ન થયા, પરંતુ જેલની હવા ખાવાનો વારો.
કેટલા રૂપિયાની ચોરી થઈ?
3,85,000 રોકડા, 15થી 16 લાખ, 16 તોલા સોનું. અને 12 વાગ્યા, 12, 12:30, 1 વાગે હું હતો નહીં. ચોર ઠેકી અને દરવાજો તોડી અને અંદર ઘૂસી અને દાગીનાને રોકડ રકમ લઈ ગયા. પછી મેં બીજે દિવસે ખબર પડી એટલે જેતપુર સિટી પોલીસમાં ફરિયાદ કરી.
તમને કઈ રીતે ખબર પડી કે ચોરી થઈ છે?
હું 3:30 વાગે હું દવાખાનાના કામમાં હતો એટલે હું નહોતો હાજર. બીજે દી 3:30 આવ્યો બપોરે, એટલે મેં જાણ્યું તો દરવાજો તૂટેલો હતો. પછી મેં સીધો પોલીસ સ્ટેશને ફોન કર્યો.